દાડો પોણી ચમ નથી આવતું? શું થયું એ લાગે આગળથી પાઇપલાઇન તો નહીં ફૂટી? હડો જોવું તાવામાં. અરે મારો બેટો પોણી ચમ નતું આવતું? આ તો મારો બેટો ચિયો નળી કાપીને જતો રહ્યો છે. હું શું કરું? ચિયો હશે, ગોતવા જવો પડશે મને. કોઈ પાડ્યો જ પૂછો આટલા. મારો બેટો અહીંથી ચિયો પાઇપ કાપી ગયો ને ઉલેસી કાપી ગયો. આવો કોણ હશે? હેડો જાતા હું અહીં ઓલા ઘરે. અલ્યા ભગા, આ ભગા, લે ક્યાં મારે મારો બેટો?
અલે હા, લે આ પેલું પેલું અલ્યા મોરા ખાવ.
અલ્યા બાવળિયા કોઈ દિવસ બોરા છે?
હે,
બાવળિયા ક્યાં બોરા આવતા હતા?
એટલે તો બેઠો છું હવે.
અલ્યા પણ આ પળમાં ચાસી બોરા આવતા છે, બોરા તો શિયાળામાં આવે.
મસ્ત ચીલા દાડા આવ્યો
અલ્યા બુડા, હું શું કીધું તો?
તે ક્યાં ગયા તો
હું અલ્યા જો તો અમદાવાદ ફરવા ને બુડા મારું ઓલી પાઇપ કોણ કાપીને જતું રહ્યું છે?
મને ના લઈ જાય.
તને કઈ ખબર છે? ઓયસી એ કાપી ગયું, ઉલે ચિયો કાપી ગયો.
હા, તમે કાપી કેવું ને?
એટલે કઈ ખબર છે કોણે કાપી છે?
હે, મને નહીં ખબર.
બુડા હેડ ઓલા પૂછતા હોય છે, હોય તો કોકને.
તમારે ગવાનું છો મને
હેડો પૂછતા હોય ખરી.
ના ચાન પૂછતા આવશે.
હેડો હેડો. હે હેડો તો હું જાઉં પર કોકને પૂછતા હોય આટલા.
હા, ના ચાન પૂછતા આવશો. ત્યાં થયા લાબન
હા
લોબન બે તમે કાપી ગયા છો. લોબન નહીં પૂછો, આપણે ઠેકાબાન પૂછો.
ના લોબાન પૂછતા હોય તો ઠેક.
ઠેકો બા હાસું બોલશે.
હેડો જાતા હોત.
હા, તો એમ નહીં બોરા નહીં ખાવ.
બોરા ચા હતા? પણ બોરા હતા હશે આ પળમાં
આ તો બાવળી છે.
તો બાવળિયા બોરા આવે?
લાકડા તો આવે, લાકડા તો આવે.
બાવળિયા બોરા આવે? એટલે ઓને
એટલે લાકડા ખાઉં છું.
લાકડા ખાતો હમણાં કેમ બોરા કેતો? હે બોરા કે હેડમ.
હમ પાઇપ મેં કાપીને હલવાના છે.
શું અહીં કેમ પાઇપ પાચી ગયું? હમ આ કોણી છે ત્યાં આવ્યું?
હા ઠેકાબા, લે ઠેકાબા.
શાંતિ રાખ, શાંતિ રાખ.
ના ના, હા શું
એ ભૂખ લાગુ એમ કહું કોણ ક્યાં થાય?
હમ મને નહીં ખબર. મેં આ લાકડું ખીચ્યું ને એ ભર થઈને પાણી નીકળી ગયું. ઓય ભગા, તમે ઓય માર ફોન છે એનો.
ફોન લાય કેટલી વાર બધા ફોટો પાડ, ફોટો પાડ.
હે એટલે પણ તારે શું કરવો છે ફોન?
હા,
મારા છોકરા મને લાવેલો અમદાવાદથી.
એ તો મને લાગે કવર
હે
હા જગા,
ઠેકા
ઠેકાબા, મારે
હમ
આ સગો.
જીઓ પાઇપ કાપી ગયો હે. બે ઠેકાણે શું પાઇપ કાપી? કોણે કાપી હવે કઈ ખબર નથી
મને ખબર છે
કોણે કાપી.
તમે ભેગા જ આવ્યો છો ને?
એવું છે?
હા,
ઓણે કાપી છે?
હે
એટલે મેં નહીં
ઓણે કાપી છે તો
ના ના,
તમારે હું દસ રૂપિયા વાપરવા લે કેતા નહીં, ગોળિયા ખાય એવા.
દસ રૂપિયા. હમ
આ આટલા હાલ દઈશ. ચાર હજાર, ચાર હજાર એ રીતે સારું.
હમ
પાંચ
હે ઠેકાબા, હું તમને કેશ દસ રૂપિયા આલ દઉં, બોલો.
હમ
પાંચ હજાર જવા.
બકા, મને નહીં ખબર.
હા લાવો
દસ રૂપિયા કેશ આલું, બોલો, કહી દો તો.
હમ દસ રૂપિયા કઈ વાંધો નહીં, પણ બકા મને નહીં ખબર.
દસ રૂપિયા જ લાવો.
હમ અરે દસ રૂપિયામાં શેકડી નહીં આવતી હતા. હમ
એટલે ગોળિયા નથી આવતા, સેકડી ક્યાંથી આવે?
એટલે તો માર બેટો માર તો પાઇપ કાપી ગયું છે, ગોતવા થાવ.
મને ખબર છે, પણ તમે લડવાનું થઈ જશે તમારી.
લડવા નહીં થાય, ખાલી બે છોડીશ.
પાંચ હજારનો સવાલ નહીં. પાંચ પાંચ હજાર, પાંચ હજાર.
હમ
હમ
હમ કોણ કાપી ગયું છે?
હા હમ મને નથી ખબર ને રોજ કોણ
હમ નહીં ખબર? મને ખબર છે. આજ મને તારે કઢાવશું. હમ એ તો મને ખબર છે, મેં તમને રૂબરૂ પાડ્યા હતા, બે ઠકણે તમે કાપી.
કોણ કાપી ગયું? કોણ કોણ?
હમ તું એક જ હતો, મેં ભાઈ.
હા પાંચ હજાર, પાંચ નું દસ, બે બાજના.
આ હા હા, તમે કહી તો દીધું.
હા, પણ કાંઈ નહીં કીધું, એ તો અમે વાત કરા હતા
ના
એટલે આ તો અમાર ફોન ની વાળા છે.
એમ ખાલી એ વાત એમ કરે.
એક એક નોટ આલો
મારે બેટા,
અલા,
મારે બેટા પૈસા તો ખૂબ છે
ભાઈ બહેન,
થોડા હાલો થોડું.
એક નોટ
એટલે મારા બેટા પૈસા હાલતો નહીં
મેં કેમ પૈસા જની બાજુ ગઈ, મને કાંઈ આવા પૈસા ખીચામાં પડ્યા હતો, આમ મુસળું.
તો ઉછળો.
એ તો પણ વિવાહ હતો ને.
મારા બેટા
પગ દુખે.
હમ
લાગે ઓયના વિવાહ હશે તાર મારે આવવું પડશે ઓય છોકરાના, કેમ કે પૈસા ઉલટી મારે લૂંટવા ચાલે.
હમ શું બોલ્યો તું?
કોઈ નહીં કોઈ નહીં, આ તો
આપણે શું વાત હતી? એમ ચમ આવ્યા હતી એ વાત કરો ને.
ઈ મારે પાઇપ કાપી લાશી બે ઠકાણે પોણી નથી.
હવે આવા ગરમી લાગે.
મન તો મન તો એમ લાગે છે, મન તો એમ લાગે છે કે ઓને પાઇપ કાપી નાખે એટલે પૈસા આયા હમ કાન ને કાન કાન પૈસા હોય.
હમ એવું છે.
હા
એ હું તને શું કહું છું, પાઇપ કાપે પૈસા આવે.
આ કે તમે પાઇપ કાપી છે?
ગયા જો ગમે મેં કાપ્યો છો, ગયા જો ગઈ,
ઓયા ઓની આપણે બે થોડીને મનવરાવા. કોણે કાપી, કોણે કાપી છે?
મને ખબર છે.
કોઈ
કહું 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 ખરી, મને કેટલા હાલે?
કહો. હા કહો. પૈસા આલ્યા છે
આ જો ની આ ચાર.
બીજા પછી આલીશ, બીજા પછી આલીશ,
હે ચાર, ફાટી ગઈ નોટ. હે બીજા ચાર હાલશે?
બીજા પછી આઈલા દો હજાર આલો.
કેટલા હાલશે? પાઇપ કેટલાની હતી તમારે?
પાઇપ હતી વીસ હજારની.
હે અલ્યા મૂર્ખા, પાઇપ કોઈ વીસ હજારની નથી, ત્રણ
તો
ઓલી લબરની પાઇપ આવે ને એવી હતી.
એટલે આપણને બે ઠકાણાથી કાપી છે.
હે તો શી ખબર. તાર ઘર તો શેઠ ઉલો પણ પડ્યું ને.
પડ્યું
એક વંશી કાપી, એક ઉલેસી કાપી.
રાતનો એક ઉઠે છે, એક જણો
તાર ઘર ક્યાં પડ્યું?
એક જણો રાતનો ઉઠે છે ઉઠે છે ઉઠે છે રાતના એક,
હવે હવે મૂર્ખા
અને પાછું ઘર કને છે એનું ખબર છે ને? બોલશો.
ઓછો ઓહ તમે હતા.
હું કહું વાત કહું, લોબો કે છે પણ લોબો.
આ પાઇપ લઈ ગયો છે તમારી મારો. એટલે પણ એટલે અલ્યા હમ
હમ પડીશ
આ બાબા ના
પાઇપ લે હમી કરી આલ પાઇપ, પાઇપ હમી કરી આલ મારી.
હમ
પંદર હજાર મને પંદર હજાર રૂપિયા આલીશ તમને.
હમ ચીન
ને મારી બેટે શું કહે હે?
વીસ હજારની પાઇપ લઈ ગયો અને મને કે પંદર હજાર આલીશ, વધારે મારો. હમ હમ હે એટલે બસ છે જાકે.
વાત ચેલાની પાઈ હતી વીસની હતી ને તારી હજાર હતી.
હે હમ તરી હજાર આયા,
આલું તમને તમને આલું.
તરી હજાર આયા છે, તરી હજાર લઈ લેરા. ના જવા દો.
હે
આ બંકો પેલા ભમાવતો જ, એ તો હવે બંધ કર્યું છે. બસ બસ.
આ ઠાંગરા હા બોલો
એટલે આ જગો નામ છે, જગો એનું.
એ ભૂલી ગયો તો હોવે.
બસ બસ, રેવા દે હવે, રેવા દે.
હમ
હવે રેવા દે. ઉભો રહ્યો, અહીં આવતો રે. તને એક વાત કહું, અહીં આવતો રે.
લે કોટા વાગશે. એટલે શું કરો તમે બોધો છો?
અહીંયા ટોપ આવી ગયો અમે. એટલે પણ તું સાઈડમાં જા ને, માર ખાઈ ગયો, મરી જાય ને. તું કહેવાનું આયો એક બાજુ ગર્યો રેતો નહીં, શું કરવાનું? એટલે
એટલે તમે મને સોળવા દો થોડું. પૈસા પૈસા લાય તારી હતા.
એટલે બે બે સપી તો બે ના ખોડા બી એક સોડી પતી જાવ. અહીંયા
એટલે હું એને ભમાઈ નાખું હમણે.
હે ના ના નહીં કોઈ ભમા.
આ પડ્યું હશે, આ કુવામાં હમણાં પડ્યું હશે, મરી જશે હમણાં.
હે
આ તો પડ્યું.
આ કુવો તો આ ઊંડો નહીં.
હે હું શું કહું છું, ગરમી લાગે છે એટલે હું શું કહું છું, એટલે પણ આટલા ચેડ મેલ કર હટ મારું માઈક આંગળી તોડે છે. હવે આ મેટર હવે પૂરી કરો. અને તમારા પાઇપાના કેટલા કેટલા આયા તમે?
હોવે હા વીસ હજાર
મને
હમણાં તરી કહેતા હતા એટલે તરી હજાર.
એ તો હું તમને આલવાનું કીધું.
હા તરી આયા હોય કે આયા હોય, તમારે કેટલા હાલવાના? તરી હાલવાના અહીંયા.
અરે
હે
તારું ઘરે જઈને આલ દઉં.
હે
હું જુઓ તમે ઠેકે બા તમે બંધો તો હું પૈસા ઘરે જઈને આલે તો લઉં, બાકી ઓય નોય હું પૈસા લઈશ.
હમ હમ હે ના ના હાલ દઈશ, હાલ દઈશ.
એ
ઉભો ઠાંગરા
એમ તો મને મારો ભાઈ બનશે ઘટવું. હે હે હું શું કહું, હાલ દે ને તું.
હોય હા આલ દઈશ.
હે આવી
ઘરે દઈને ઘરે દઈને
તમે બંધો છો કે નહીં?
પડ્યા છે ને
તમે બંધો છો કે નહીં?
હું એની યાર જ હું આવીશ.
હા નકે ઓય નોય હું પૈસા લઉં.
એમ તો આમાં ઠાકો બા
ને પ- હવે કરીશ આવું?
ઓય કરીશ ચાલો.
ચોરી કરે હે રાત રાતનો પાછો જાગી બે બે વાગે ઉઠી ના હવે પતી ગયો.
આહા.
હે રાતના બે બે વાગે ઉઠી અને પાછી ચોરી કરવા જાય હે.
હે હે.
ના ના પતી ગયો પતી ગયો. આરો માસ પડશે તો હમણાં કઈ નહીં રાખે ઓલા હાથ.
અને મારી નાખું મને.
હે એટલે આજે આ બસ હેડો હેડ, ઘરે ઘરે હેડો પૈસા ભાઈ હેડો તમે શેઠા હેડો.
અરે અરે ભાઈ.
એક જણો હમણાં હેડો ને એક જણો હમણાં હેડો.
આ મારું એસબી ગોધણ આ.